આજે ચાલુ કર્યું છે આપણે પતંગ ચકાવવાનું ડાલા મથો.
મારે હમ જોડે
હવે ડાયરેક્ટ અમે પેલા વિડીયો મેં કીધું પછી બનાવી, મેં કીધું શકેશ કે નથી શકતો જોઈ લઈ. એની હાટું સ્પેશિયલ દોરીનો દડો લઈને આવ્યા. અમે પ્લાન એવો કર્યો હતો કે મેં કીધું આ શકશે નહીં, તલા તારો જોઈ જાઓ ઓલી બધું વિયો નહોતા તો લઈને. બહુ ખતરનાક વજનદાર છે મારા હમ, બસ બહુ વજનદાર છે, કેમ કે આમાં આખા આખા વાહડા જ નાખેલા છે. આ તમે હાસુ માનો કે ન માનો, કમસે કમ ત્રીસ કિલો જેટલો વજન થાય છે. આમ પવન આવે ને ફૂલ ભરાય એટલે. પવન સાઈઝ તો બતાવી દે પેલા. આ મેં તમને કીધું તો વિડીયો, આ પવન છે બહુ સારો. આ પતંગ તો જો, આ સ્ટાર્ટિંગ મેં પેલા મને એમ થયું કે પેલા મેં કીધું શકેશ કે નહીં, પછી જ મેં કીધું વિડીયો બનાવવો છે, એટલે ડાયરેક્ટ તમને શકેલો જ વિડીયો બનાવ્યો. અને આની પછીનો એક જો સામે એનો હોતી સકાવવાનો છે પતંગ. જો છોકરાઓને તો આ કોઈ મોટાને ન ગમે, આ તો ઓલા નાના નાના છોકરા હોય ને એને બહુ મજા આવે. એટલે ઢીલ દેની થોડીક,
એ ઢીલની ક્યાં છે?
દે દે થોડીક ઢીલ દે, દે દે ઢીલ દે થોડીક, કાંઈ ન થાય. બાપા ઢીલ છે બહુ ઝાઝી એમ લાગે હો ભાઈ. બરાબર.
બહુ
પતંગની સાઈઝ તો આખો દેખાડતો, આખો આમ તારી પાસે હાવ ઉતારીને દેખાડતો, તારથી મોટો છે કે નાનો છે? જો પતંગ આ ભાઈની, મારો ભાઈ છે, એની પાંચ ફૂટ ને છ ઇંચ હાઈટ છે, પણ પતંગ છે સાડા છ ફૂટનો. હાલો હકે શકે તો આખા આખા વાહડાનો છે. હજી તો એ આમાં વાહડા પતલા કરીને ખાવત ને તો સારું હતું. પવન છે બહુ ઝાઝો. આ જે સકાવે છે ને ગટ્ટી, એ મારો છોકરો છે પાછો, એ લગાડવા આવ્યો છે. કેવડા પતંગ લાગે છે? ઓલો પતંગ બહુ મોટો છે એનો, તે એસી વાળો પંજો છે, પણ એ આ પતંગ જેવડો તો ન જ હોય. આની પછી આગળ ઓલો સકાવવાનો છે. આ તો મેં કીધું કેવું દે હકારું, એટલે ઓલો કાપી ન નાખ્યો.
બધા આખો ઘેર ને ઘેર જ એમ ઊભા છે, આપણા પતંગ જ જોવે છે બધે. કેમ કે આપણે પતંગ સકાવે ને તો આમાં બધે બાયુને દેખાડે નહીં. આ આખા બધે ઘૂમટો ભરી ભરીને મારો પતંગ જોવે છે. આ પતંગ એવડો મોટો, બધા પબ્લિક છે દુનિયાની જોવે છે. તમને જરીક નજારો દેખાડવાનો મને થાય છે, પણ હવે દેખાડે એમ છે નહીં. જરાક જરાક જો જોવે છે આપણા પતંગ જોવે છે ને આ બધું બતાડું તમને, બધા જોવે છે અહીંયા બધે. આપણા પતંગ શકે ને એટલે આપણે નવીન નવીન કરીએ, સમજ્યા? વ્લોગ બનાવવાનો સીડો છે ને એટલે નવું નવું જ કરવાનું. હા બાપા, જો કેમ કે મિલિટરી વાળા હોય બોમ્બ ખેઈને જતા હોય, બંદૂકો લઈને જતા હોય, એની જેમ તો બળ કરે. કાંઈ ઘટે નહીં ભાઈ. મસ્તીનો પતંગ છે એમ તો વાંધો નથી આવતો, ઇસ્ટીરિયો છે. તારો બાપ મારી માથે ન નાખતો. વજન કેટલોક છે તાજુ? હે, વીસ કિલો. વિચાર કરો, નાનો છોકરો હોય તો તો લઈને જ ઉયો જાય અને પકડી રાખ્યો હોય તો ઉડી જાય રે. કેમ પણ આ તો અહીંયા અમારા તમને એમ લાગે આમાં વિડીયોમાં બતાવતો નથી, પણ નેકરા પાડોમાંથી બધા છોકરાઓ ને બાઈઓ ને બધા જોવે જ છે આપણા પતંગને. કેમ કે કોઈ ન કરે એવું કરવાનું હોય આપણે.